આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, અભિવાદન, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, વંદે માતરમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA ખત્યાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, એક વૃક્ષ વાવજો આ ધરા પર, જ્યાં બી વસતા હો ત્યાં પાણીને આ ઋતુજન્ય રોગમાં ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો. તો આજના વિડીયાને પ્રારબ્ધ કર્મના સિદ્ધાંત ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર 6125 વર્ષ પહેલાં કહી ગયા છે. જે આ લાઈવ સ્ટ્રીમ ફિટ વિડીયોની અંદર જોડાઈ જાય એનો આભાર વ્યક્ત કરું છું અને અપલોડ થયા બાદ જે બી નિહાળે એનો પણ અત્યારથી આભાર વ્યક્ત કરી દઉં છું. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમ ફિટ વિડીયોમાં જોડાઈ જજો. આપણી ચેનલ પર આગળ વધારી રહ્યો છું વિડીયાને. આપણે પોતે અત્યાર સુધી કરેલા તમામ પાપોનું એક લિસ્ટ આપણે જાતે બનાવીએ, કારણ કે આપણે કરેલા એક એક પાપ આપણા સિવાય બીજું કોઈ જાણતું નથી, ઈશ્વર જાણે છે એ ખરું. અને તે પાપોનું લિસ્ટ ભગવાન પાસે બેસીને ઊંડા પશ્ચાતાપ સાથે રોતે રોતે દરરોજ વાંચી જઈએ તો પણ પવિત્ર થઈ જઈએ. આ પવિત્ર થઈ જવાય. માત્ર માળા ફેરવવાનો, પારાયણ કરવાનો દંભ કરીને દુનિયાને ઠગવા નીકળ્યા છે અને તેથી હસતે હસતે કરેલા પાપ કર્મના ફળરૂપે દુઃખે રોતે રોતે પેટ ભરીને ભોગવીએ છીએ. પાપ તો છુપાવી છે, સૌ કોઈ છુપાવતા જ હોય છે. આ વ્યાખ્યામાં હું આવી જાઉં છું, પણ જ્યારે પ્રારબ્ધ રૂપે ભોગવવાનું આવે છે ને આપણા કર્મનું ફળ, જે બી કરેલા હોય, સારા કે ખરાબ, આજે નહીં તો કાલે ભોગવવું રહ્યું છે. તો મિત્રો, વાતને આગળ વધારું છું. પુરુષાર્થથી પ્રારબ્ધ કેવી ફેરવી શકાય? પ્રારબ્ધ કર્મ ભોગવવા માટે પ્રારબ્ધ કર્મને અનુરૂપ જ શરીર પ્રાપ્ત થાય છે અને તે શરીર કાળ દરમિયાન તમામ પ્રારબ્ધ કર્મો ભોગવાઈ રહે છે, પછી જ દેહ પડે છે. ત્યાં સુધી દેહ ધારણ કરીને જ રાખવો પડે છે. એક, અતિ તીવ્ર પ્રારબ્ધ, બે, તીવ્ર પ્રારબ્ધ, ત્રણ, મંદ પ્રારબ્ધ, ચાર, અતિ મંદ પ્રારબ્ધ. અતિ તીવ્ર પ્રારબ્ધ વિશે જાણીએ આજના વિડીયોની અંદર. અતિ તીવ્ર પ્રારબ્ધ કર્મફળ ગમે એટલો પ્રબળ પુરુષાર્થ કરીએ તો પણ અટકાવી શકાતું નથી. જીવાત્માઓનો જુદી જુદી યોનિઓમાં જન્મ થાય છે અને તે અતિ તીવ્ર પ્રારબ્ધ કર્મનું ફળ છે.
અતિ તીવ્ર પ્રારબ્ધ કોઈ પણ રીતે ગમે તેવા પ્રબળ પુરુષાર્થથી પણ ફેરવી શકાય જ નહીં. દાખલા તરીકે ગધેડામાંથી ઘોડો કે ઘોડામાંથી ઊંટ, ઊંટ કે પક્ષી બની શકે નહીં. મનુષ્યને પણ તેનો દેહ અતિ તીવ્ર પ્રારબ્ધ કર્મવશાત મળેલો છે અને તેમાં કોઈ ફેરફાર કરી શકાય નહીં. દાખલા તરીકે પુરુષનો દેહ તો સ્ત્રીના દેહમાં પરિવર્તન કરી શકાય નહીં, એટલે કે પુત્ર રૂપે જન્મ લીધો હોય તો એ દીકરીના રૂપમાં પલટી શકે નહીં. તેવી જ રીતે સ્ત્રીનો દેહ મળ્યો હોય, દીકરીના રૂપે જન્મ લીધો હોય તો એનું પુરુષમાં પરિવર્તન થતું નથી, તેને પુરુષ દેહમાં ફેરવી શકાય નહીં. પૂર્વજન્મમાં મહાન પુણ્યકર્મ અથવા અતિ ઘોર પાપ કર્મનું અતિ તીવ્ર પ્રારબ્ધ મનુષ્યમાંથી છૂટેલા તીર જેવું છે. જેમ મનુષ્યમાંથી છૂટેલું તીર પાછું આ જગતની અંદર ખેંચી શકાતું નથી અથવા થૂકેલું ફરી ઘડી શકાતું નથી, તેમ પૂર્વજન્મમાં કરેલું મહાન પુણ્યકર્મ અગર અતિ ઘોર પાપકર્મને ફળરૂપે થઈને પ્રારબ્ધ રૂપે સામી છાતીને આવીને ઊભું જ રહે છે. જેવું કરો એવું ભોગવું જ રહેવું, જેવું લણો, આ જેવું વાવો એવું લણો. જે વૃક્ષ વાવ્યું હોય એવું આપણે એની સામે ઉગવાનું જ છે. કર્મ પણ આપણું એવું જ છે. પ્રારબ્ધ રૂપે સામી છાતી આવીને ઊભું રહે છે અને હસતે હસતે કરેલા પાપો રોતે રોતે પણ ભોગવ્યા સિવાય છૂટકો નથી. બીજો કર્મ તીવ્ર પ્રારબ્ધ. તીવ્ર પ્રારબ્ધ પુરુષાર્થથી પ્રબળ પુરુષાર્થથી કંઈક અંશે ફેરવી શકાય છે. કઈ રીતે? તીવ્ર પ્રારબ્ધ હળવું બનાવવા કરેલો પ્રબળ પુરુષાર્થ મોટે ભાગે નિષ્ફળ જતો નથી, કારણ કે પ્રારબ્ધ તીવ્ર હોય તો પણ ક્રિયામાનનું સર્જન આપણે આપણી ઈચ્છા મુજબ કરી શકીએ છીએ. નૈતિક આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રભુ પ્રાર્થના, નામસ્મરણ, સત્સંગ, શાસ્ત્રોનો આધ્યાત્મિક ઉન્નતિ માટે પ્રભુ પ્રાર્થના, નામસ્મરણ, સત્સંગ અને શાસ્ત્રોનો અભ્યાસ અને તે પ્રમાણે જીવનમાં ઉતારેલું આચરણ અને તે પ્રમાણેના પુરુષાર્થથી દારૂણ દુઃખને હળવું બનાવી શકાય છે. તો મિત્રો, લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર જેટલા બી ઉપસ્થિત રહ્યા આભાર, અને જેટલા નિહાળો એનો આભાર. હવે જે નિહાળશે અપલોડ થયા બાદ એનો પણ અત્યારથી જ આભાર વ્યક્ત કરું છું. તો આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા અભિવાદન. જય મા ભારતી, જય ભારત, સત શ્રી અકાલ, આદાબ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય માતાજી.